પર્વતીય આકારમાં ચડશે વાદળી અને એ ભાગોમાં ખાબકશે ભારે વરસાદ, નવા જૂનીના એંધાણ. મિત્રો, આવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસો માટે કરી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, આજે જાણી લો કે આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર શરૂ થનારો વરસાદનો નાનો રાઉન્ડ કે કયા ભાગોની અંદર મિત્રો આવનારી કલાકોમાં આવશે વાતાવરણમાં પલટો. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડી લાગુના રાજ્યો, જેની અંદર ઝારખંડ આજુબાજુના વિસ્તારોની અંદર એક upper air cyclonic strong circulation જામી ચૂક્યું છે. આવનારી કલાકોની અંદર આ સર્ક્યુલેશન લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ શકે છે ને જેના કારણે મિત્રો આજથી જ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તમે અત્યારનું સાંજ થઈ ચૂકી છે ને મિત્રો લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો, જેની અંદર મધ્ય ભારત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો પરથી વાદળોનું ઝુંડ અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારો તરફ આવતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ ફરી જામ્યું છે અને જેને લઈ જાણી લો મિત્રો કે આજ મોડી સાંજ તો બીજી તરફ રાત્રે રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની શરૂ થઈ શકે છે ગતિવિધિ. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે આવનારી કલાકોની અંદર રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની આગાહી. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો આ ઓગસ્ટ મહિનો અને સપ્ટેમ્બર મહિનાની મોટી નવા જૂનીના એંધાણવાળી આપી દીધી આગાહી. આ સાથે જ મિત્રો આવનારી કલાકોને લઈ ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને કેવી એલર્ટની આપવામાં આવી ચેતવણી, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ્સ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો મિત્રો રાજ્યની અંદર અત્યારે ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી જે સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ઝારખંડ લાગુના, છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર ભમતું જોવા મળી રહ્યું છે ને જેની અસરના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણમાં અમુક ભાગોમાં આવી રહ્યો છે પલટો. આજ રાત્રિથી રાજ્યની અંદર વરસાદનો એક નાનો સીમિત વિસ્તારોમાં એક લોટરી જેવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો જેને લઈને મિત્રો આવનારી કલાકોની અંદર ગુજરાતના અમુક ભાગોની અંદર શરૂ થઈ શકે છે વરસાદ. આજે વહેલી સવાર દરમિયાન સુરત લાગુના વિસ્તારોમાં મિત્રો શહેરની અંદર 1 ઇંચ સુધીનો જોવા મળી ગયો છે વરસાદ. તો બીજી તરફ અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો સુરત લાગુના વિસ્તારો હોય, આ સાથે તાપી, ડાંગ, વલસાડ લાગુના વિસ્તારોમાં વાતાવરણમાં ફરી પલટાની સાથે હળવા ભારે રેડા ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવી વરસાદની ગતિવિધિ અમુક વિસ્તારોમાં શરૂ થયાના સમાચાર.
ત્યારે મિત્રો હવે આપણે જાણી લઈએ તો હવામાન વિભાગ તરફથી રાજ્યની અંદર આજે ખાસ કરીને મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે વરસાદને લઈ રાજ્યના કયા ભાગોની અંદર કેવું એલર્ટ આપવામાં આવેલું છે. આપણે મિત્રો ગત 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળી છે તે ભારતીય હવામાન વિભાગે અહીં જોઈ શકો છો દર્શાવવામાં આવી છે. અને જેની અંદર તમે જોવ તો મિત્રો રાજસ્થાન, દિલ્હીવાળા વિસ્તારોની અંદર ગત 24 કલાકની અંદર અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ મિત્રો છત્તીસગઢ લાગુના વિસ્તારો હોય, મધ્યપ્રદેશના વિસ્તારો હોય કે જેની અંદર જે સ્ટ્રોંગ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે જોવા મળી રહ્યું છે ને જેની અસરના કારણે એ ભાગોમાં હળવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે જ મિત્રો તેલંગાણાના વિસ્તારોની અંદર હળવી મધ્યમ ઘણા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિની સાથે ગુજરાતનો મિત્રો ગત 24 કલાકનો વરસાદનો મેપ તમે જોઈ શકો, જેની અંદર માત્ર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વધારે વરસાદની ગતિવિધિની અંદર પણ હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાણો છે. તો ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ સહિતના અમુક વિસ્તારો છે કે ત્યાં રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળ્યું છે. બાકી ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રની અંદર મિત્રો ગત 24 કલાકની અંદર એક સારી વરાપ જોવા મળી છે. પરંતુ હવે જે મધ્યપ્રદેશના વિસ્તારો હોય, છત્તીસગઢના વિસ્તારો હોય, એ પંથકોની અંદર અત્યારે જે સિસ્ટમ વરસાદ આપી રહી છે એ સિસ્ટમ થોડી વધારે મજબૂત થાય અને જેનો ખાસ કરીને મિત્રો સર્ક્યુલેશનનો છેડો ગુજરાત સુધી આજે લંબાવવાની શક્યતા રહેશે ને જેના કારણે તમે જોઈ શકો છો મિત્રો કે આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ જેની અંદર મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટેનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આજે 8 તારીખ અને તમે જોઈ શકો આજે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઘણા સ્થળોની અંદર આજ મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન હળવા મધ્યમ વરસાદની આગાહી ગાજવીજ સાથેની આપી દેવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો મિત્રો નર્મદા લાગુના વિસ્તારો, તાપી લાગુના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, સુરત, ભરૂચ. તો બીજી તરફ આજ રાત્રિથી મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો, આ સાથે જ પૂર્વ લાગુના ઉત્તરી વિસ્તારો જેમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના ઘણા વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ શરૂ થાય તેવી સંભાવના. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો વાદળછાયા વાતાવરણથી લઈ હવામાન વિભાગ તરફથી અમુક વિસ્તારો હોય સૌરાષ્ટ્રના કે જ્યાં ગાજવીજ સાથેના આવનારી કલાકોમાં આજે હળવા મધ્યમ વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગ તરફથી જે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજનો જે ભારતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને કોઈ વોર્નિંગ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ નથી, પરંતુ ખાસ કરીને સ્ટ્રોંગ સર્ક્યુલેશનની અસરના કારણે પૂર્વ મધ્યપ્રદેશના વિસ્તારો અને ખાસ મધ્યપ્રદેશ લાગુના રાજસ્થાનના દક્ષિણીય અને પૂર્વ રાજસ્થાનના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો પૂર્વના રાજ્યો જેમાં અરુણાચલ પ્રદેશ, મણિપુર, આ સાથે જ અન્ય વિસ્તારો મિઝોરમ, મેઘાલય, આ રાજ્યોની અંદર આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો બીજી તરફ મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે બિહાર, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને ઝારખંડ લાગુના વિસ્તારો સહિત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સહિત રાજસ્થાનના વિસ્તારોની અંદર ભારે વરસાદનું ચેતવણી આજે હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવેલી છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે આવતીકાલે પણ રાજ્યની અંદર વરસાદની કોઈ વોર્નિંગ રહી નહીં અને 10 તારીખે પણ ગુજરાતની અંદર મિત્રો કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી નથી. ને એ જ રીતે મિત્રો 11મી ઓગસ્ટના મેપની અંદર પણ તમે જોઈ શકો છો. તો મિત્રો ખાસ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલ નથી, પરંતુ ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર અમુક ભાગોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવેલી છે. અને તમે મિત્રો આવતીકાલનો પણ મેપ જોઈ શકો, જેની અંદર આવતીકાલે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિત અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલથી લઈ દક્ષિણી ગુજરાતના અમુક ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની ગતિવિધિ આજે વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો 10 તારીખનો પણ મેપ તમે જોઈ શકો. 10મી ઓગસ્ટના દિવસે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે જોવા મળી શકે ને જેમાં પણ ગુજરાત રિજનના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ વધારે જોવા મળે. તો સૌરાષ્ટ્રની અંદર કચ્છના અખાત લાગુના અને ઉત્તરી સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ લાગુના, મધ્ય ગુજરાત લાગુના અમુક વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી સંભાવના હજુ આગામી 3 દિવસ માટે આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો 11 તારીખની અપડેટમાં તમે જોઈ શકો છો, જેની અંદર કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાસ કરીને મોટાભાગના છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં વરાપનો માહોલ જોવા મળી શકે, બાકી છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો વરસાદ અને ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે. તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદની અંદર ડ્રાય વેધર રહી શકે છે અને અન્ય ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર 11 તારીખે વરસાદનું જોર અમુક ભાગોની અંદર જોવા મળે. આ સાથે 12 તારીખ, 13 તારીખ અને 14 તારીખના પણ મેપ તમે જોઈ શકો, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોની અંદર મિત્રો આગામી આ રીતે 5થી 6 દિવસ સુધી ગાજવીજ સાથેના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ, જેમાં સૌરાષ્ટ્રની અંદર દક્ષિણી અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર 25% સુધીના જિલ્લાના વિસ્તારો હોય કે ત્યાં વરસાદની થોડી ગતિવિધિ જોવા મળે. બાકી અન્ય જિલ્લાઓની અંદર ડ્રાય વેધરની અત્યારથી જ આગાહી આપી દેવામાં આવેલી છે. અને મિત્રો, હવે પછી આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કે જે જ્યોતિષના આધારે વરસાદની આગાહી આપતા હોય છે, તો એમની આગાહી જાણી લઈએ. તો તેમણે નવા જૂનીના એંધાણની સાથે મિત્રો આવનારા દિવસોની અંદર રાજ્યના અમુક ભાગોની અંદર ભારે તોફાની વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં આપને જણાવીએ તો તેમણે જણાવ્યું છે કે ગુજરાતની અંદર થંડરસ્ટોર્મની સ્થિતિ જે સક્રિય બનેલી જોવા મળી છે ને જેના કારણે સ્થિતિ વિકટ બની શકે છે એવું તેમણે જણાવ્યું છે. અને આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગુજરાતની અંદર 45થી લઈ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. અને મિત્રો, એમની આગાહીના અનુસાર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગુજરાતના 2થી 3 દિવસ સુધી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ દિવસોની અંદર ભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો આગામી મહિનાઓની અંદર પણ વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે ગુજરાતની અંદર આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદની ગતિવિધિ થોડી મંદ જોવા મળી શકે, પરંતુ ઓગસ્ટ મહિનાનો જે મધ્યમ અસર હશે એ સપ્ટેમ્બર મહિનાની અંદર ખોટ પૂરે એ રીતે વરસાદ આવશે. આ સાથે તેમણે જણાવ્યું છે તે મિત્રો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર વરસાદનું જોર વધુ રહે અને એમાં પણ 23મી ઓગસ્ટ પછી ગુજરાતની અંદર પર્વત આકારના મેઘ ચડે. અંબાલાલ પટેલની આગાહી એવી છે મિત્રો કે 23મી ઓગસ્ટ પછી રાજ્યની અંદર પર્વતીય આકારની વાદળો ચડે ને એ ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના રહે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હાલ દરેક સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે એક સાથે રાજ્યની અંદર બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે. આ સ્થિતિ કંઈક નવા જૂની કરી શકે છે અને ગુજરાતમાં આગામી દિવસોમાં ક્યાં કેવો વરસાદ રહેશે એ માટે તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે મિત્રો, હાલમાં ભલે થોડા દિવસ માટે વરસાદની તીવ્રતા ઘટી જોવા મળે, પરંતુ હજુ વરસાદનો ધુઆધાર ખેલ બાકી છે.
તો આ રીતે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર આ ચાલનારા મહિના કરતાં સારો વરસાદ જોવા મળી શકે છે ને જેમાં પણ 24મી ઓગસ્ટ બાદ રાજ્યની અંદર જે વિસ્તારોમાં પર્વતીય આકારમાં વાદળી ચડે અને તે ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી શકે છે ને જેના કારણે આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ પણ તેમણે કહ્યા છે ને એ સાથે તેમણે જણાવ્યું છે કે 15મી ઓગસ્ટથી રાજ્યની અંદર ફરી સારા વરસાદના એંધાણ પણ જોવા મળી રહ્યા છે. બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ સક્રિય બની શકે છે અને એટમોસ્ફિયરિંગ વેવ મજબૂત થવાના કારણે સિસ્ટમો સક્રિય બનશે અને ખાસ કરીને ભારે વરસાદના લીધે આગામી દિવસોમાં પૂરની સ્થિતિ પણ આવી શકે. 8 તારીખથી લઈ એટલે કે મિત્રો આજથી લઈ 14 ઓગસ્ટ સુધીની અંદર દેશભરમાં સારા વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે ને જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની વ્યક્તતા કરવામાં આવી છે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસોની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જેમાં આ દિવસોની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ રહે તો બીજી તરફ થંડરસ્ટોર્મની એક્ટિવિટીના કારણે ઉત્તરીય અને મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારા વરસાદના એંધાણ આપ્યા છે. તો બીજી તરફ આવનારા દિવસોની અંદર ભારે વરસાદ આવશે ને જેના કારણે પૂરની સ્થિતિ પણ જોવા મળે તેવી આગાહી અત્યારથી જ અંબાલાલ પટેલ તરફથી કરી દેવામાં આવે. અને હવે મિત્રો આપણે જાણી લઈએ તો આજે કયા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં વાતાવરણમાં આવી શકે છે પલટો. મિત્રો અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો જેની અંદર અત્યારે વાદળોનું સર્ક્યુલેશન ગુજરાતના દક્ષિણી ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આવતું જોવા મળી રહ્યું છે અને વાતાવરણમાં આવી રહ્યો છે પલટો. તો મિત્રો ખાસ કરીને આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર સહિત પૂર્વ ગુજરાતના પણ છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ શરૂ થાયને સૌરાષ્ટ્રની અંદર પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો જેમાં ભાવનગરના પંથકો હોય જેમાં પણ તમે જોઈ શકો કે મિત્રો આજ સાંજ દરમિયાન ભાવનગર લાગુના અમદાવાદ પંથકના અમુક વિસ્તારોની અંદર જેમાં બાવળિયાળી આજુબાજુના વિસ્તારોમાં હળવા વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. સાથે ઉત્તરી ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક હિંમતનગર લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લીના પંથકોથી લઈ અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિની શરૂઆત થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. સાથે મિત્રો આજ રાત્રિથી પૂર્વ ગુજરાત અને ઉત્તરી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, નડિયાદના વિસ્તારોથી લઈ દાહોદ, મહીસાગર સુધીના પંથકોની અંદર સારી વરસાદની ગતિવિધિ મિત્રો આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે શરૂ થઈ જાય ને આવતીકાલ 9 તારીખે ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો 1થી લઈ 2 ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે.
અને જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર મધ્ય ગુજરાત લાગુના જે પૂર્વ અને ઉત્તરી ગુજરાતના વિસ્તારો, જેમાં રાજકોટના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના પંથકોની અંદર પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ આવતીકાલે મિત્રો જોવા મળી શકે છે. અને આ એક પ્રકારનો લોટરી રાઉન્ડ છે, જેમાં તમામ વિસ્તારોમાં વરસાદ થાય નહીં, પરંતુ અમુક ભાગોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. આ સાથે જ તમે જોઈ શકો આવતીકાલે જૂનાગઢ, રાજકોટના છૂટાછવાયા સહિત ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિત અમદાવાદથી લઈ આણંદ, નડિયાદથી ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ અને પૂર્વ ગુજરાત લાગુના તમામ વિસ્તારોની અંદર મિત્રો છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જામશે. 9 તારીખ, 10 તારીખ દરમિયાન રાજ્યની અંદર વધારે વરસાદની ગતિવિધિ રહેશે ને જેમાં ઉત્તર, મધ્ય, પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. મિત્રો, નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડ.